નમસ્કાર, તમે નિહાળી રહ્યા છો બી એલર્ટ મીડિયા અને હું છું કવિતા. વડોદરા કિશનવાડી વિસ્તારમાં આવેલ નુર્મ આવાસના મકાનો ફક્ત 10 વર્ષમાં જ જર્જરિત થતાં વડોદરા મહાનગર સેવા સદન દ્વારા રહેવાસીઓને નોટિસ ફટકારવામાં આવી. નોટિસના આધારે જર્જરિત મકાનો રહેવા લાયક નથી, માટે નોટિસ મળતાની સાથે સ્વખર્ચ સમારકામ કરવા અથવા મકાન ખાલી કરવા તાકીદ અપાઈ હતી. સ્થાનિકોના જણાવવા મુજબ સરકાર દ્વારા ફ્લેટ બનાવવામાં ભ્રષ્ટાચાર થયો છે અને ફ્લેટ સરકારશ્રીના ધારાધોરણ બનાવવામાં આવેલ નથી, જેથી સ્થાનિકોમાં ભયની લાગણી જોવા મળી હતી. સ્થાનિકોએ સરકાર પર ભ્રષ્ટાચારનો આક્ષેપ કર્યો અને આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. માત્ર 10 વર્ષમાં મકાનો જર્જરિત થતાં ભ્રષ્ટાચાર થયેલ હોવાના એંધણ મળી રહ્યા છે, જે તપાસનો વિષય છે. Bureau report, Be Alert Media.
પડી છે? આ જગ્યા પડી છે, કોના માટે પડી છે? નરેન્દ્ર મોદીને મહેલ બનાવવાનો છે કે નરેન્દ્ર મોદીના જે કોન્ટ્રાક્ટરો છે, બિલ્ડરો છે, બ્લેક મની ખાનારા, બ્લેક મની ખાનારા, એમના માટે જગ્યા રાખી છે.
રોજ આજના દિવસે આજે વડોદરા મહાનગરપાલિકાએ એક નોટિસ આપી છે, નિર્ભરતા અંગે નોટિસ. અમારા મકાનો પડી જાય એવી હાલતમાં છે નહીં, છતાંય આ લોકોએ ખોટી નોટિસ અહીંયા આપી ગયા છે. અને અમારે એવું જ કહેવું છે કે જો તમે નોટિસ કરીને આપી ગયા હોય તો અમને મકાનો આપો અને અથવા ભાડું આપો, તો જ અમે આ મકાન ખાલી કરીશું. અને ખરેખર આ કમિશનરો અને ભાજપની સરકારે આ ભ્રષ્ટાચાર કરવા સારું જ આ છુપાવવાનું, પોતાના છુપાવવાનું આ નોટિસો ખોટી ખોટી આપી. અહીં આગળ ભ્રષ્ટાચાર ઘણો બધો થયેલો છે. તમે જો પહેલાં જે અમે કહેતા આવ્યા છે, ઓમનીવાળાએ કર્યો છે ભ્રષ્ટાચાર, ઓમની કંપનીએ ભ્રષ્ટાચાર કેટલો ઘણો બધો કરેલો હતો તે વખતે. અને તે વખતે અમે કીધેલું પણ છે, જે રૂમ 10 બાય 10ના આપ્યા એના બધા 8 બાય 8ના આપ્યા છે અમને. જે રૂમની અમે ગેલેરી આપવાની, ગેલેરી નથી આપી, એમાં ઘણો ભ્રષ્ટાચાર થયેલો છે. જે વખતના અધિકારીઓ, જે વખતે ચારપોર સાહેબ હતા, રબારી સાહેબ હતા, એ તમારો ભ્રષ્ટાચાર કરેલો છે. તે વખતે ઉપર ટાંકીઓ બધા ફાટી ગયેલી છે બધાની. એટલે અમે તો ફક્ત અમારે મકાને ખાલી કરવાથી અમને ભાડું આપો અને બીજી જગ્યાએ મકાન આપો તો જ ખાલી કરીશું, નહીં કે અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. કે મારે કમિશનર સાહેબને એટલું પૂછવું છે કે જે તે અધિકારી, નુર્મના જે અધિકારીઓ છે, રાઠોડ સાહેબ છે એમના, રાઠોડને એટલું પૂછ્યું કે કયા કારણથી ભયજનક તમે દર્શાવી છે એ એમને ખુલાસો આપવા વિનંતી. અને કાયદેસર તો આ નુર્મના મકાનોની કોર્ટમાં કેસ ચાલે છે, અધિકાર કોર્પોરેશન હારી ગઈ છે, સુપ્રીમમાં અહીંયા હારી ગઈ છે, અહીંયા હવે સુપ્રીમમાં કોર્ટ ગયો છે, આ કેસ સુપ્રીમમાં કોર્ટમાં ગયો છે. એટલે આ લોકો બીકે રાખે કે અમે હારીશું તો આ મકાનો લોકોને પડે છે, એટલા માટે આ લોકો કરે છે. હાલમાં પણ કેસ ચાલે જ છે. તુલસી ચોકમાં જે કેસ છે એ આ લોકો હારી ગયા છે કોર્પોરેશન બધી જગ્યા પરથી. હવે છે આ જજમેન્ટ આ 5 તારીખે આવવાનું છે, એના કારણે આ નોટિસો એ લોકો મોકલી છે ખોટી.
લગભગ 12, 15 વર્ષ જેવું થયું છે. આના પહેલાં બાજુના અમારા આજુબાજુમાં ઘણા બધા સ્લેબ તૂટી ગયેલા હતા, તે છતાંય એ લોકોએ કશું રિપેર નથી. તો તે વખત ભયજનક તમને નહોતું લાગતું? તે વખતે આજથી 2 વર્ષ પહેલાં પાછળ બ્લોકમાં તમારી એક સીડી પર તૂટી ગઈ હતી, એક છત તૂટી ગઈ હતી, તો તે વખત ભયજનક ન લાગે? ત્યાર પછી તમારે હવે ભયજનક લાગે છે? હવે જે ભયજનક એ ઉતારો, ના નહીં, જે ભયજનક છે, જે અત્યારે ગરીબ પ્રજા છે બધી, આ બધી ગરીબ પ્રજા છે, આ બધી તો ક્યાં જશે?
તમારે પહેલેથી સારું બનાવતું, હવે તમને
જેથી કરીને સારું બનાવો, જેથી કરીને એ લોકોને આપે.
હા, ઓકે.
અહીંયા એવું લખવાનું છે કે મિલકત મકાન ઉંમર ભાઈ રહેવાની શું નથી. જીપીએક્સમાં 264ની નોટિસ, મકાન ભોગવટે રાહદારી મિલકત ઇમારતનું પસાર થવું નહીં, અન્ય દુકાન કોર્પોરેશન. તો કોર્પોરેશને એવી 15 વર્ષમાં એવી શું દુર્ઘટના સમજ પડી કે ખાલી કરવાનું? ખરેખર ભ્રષ્ટાચાર થયો છે, એટલે અમે ભ્રષ્ટાચાર છુપાવવા વાળું આ લોકોએ નોટિસ આપે છે, જેથી કરીને ખાલી કરી દે. અને આ નજર ભાજપના શાસનોની અહીંયા બિલ્ડરોને લોંબીને આ લોકો કરવા માટે ભાજપ શાસિતો જે મેયર હોય, કમિશનર જે હોય, એ ભાજપના મળતિયાઓને આ જમીન આપવા માટેનું આ ગેરકાયદેસર કામ આવું કરે છે. તો
કશું બી થાય તો અમે જવાબદારી ના લઈએ તો કોણ જવાબદારી ના લે? એમની કોઈ જવાબદારી ને મકાન એમને બનાવેલા તો એમને જવાબદારી લેવી પડે ને. કારણ કે કોઈ મરી જશે, કઈ પડી જશે મકાન, તો હવે કોણ જવાબદારી લેશે? અમે જબરજસ્તી તો આયા નહીં. નુકસાન થશે તો કોણ જવાબદારી લેશે? આવું કેવું ને? એમને કીધું કે અમે જવાબદારી નહીં લઈએ, તમારી જાતે મકાન ખાલી કરીને જતા રહો, એવું થોડી ચાલે? તો પાછલા વખતે નહીં લેલી સરકાર, હવે ચાલી લેવાની સરકાર.
પણ આટલી બધી પબ્લિક કઈ જાય? આટલી બધી પબ્લિક જાય કઈ?
આટલી બધી પબ્લિક જશે કઈ નાના નાના છોકરા લઈને?
તો અને તે હમણાં ચોમાસાની અંદર જ
અમારે બીજા મકાન આલો તો અમે કઈ જઈશું ના? કશું બી થશે તો સરકારની જ જવાબદારી થશે, બરાબર?
સરકારની જવાબદારી નહીં.
તમારે બિલ્ડિંગ બનાવે તો અમે અમારી જાતે જે ઝૂંપડામાં અમે ખુશ હતા તેવી રીતના અમે અમારી જાતે ઝૂંપડા બનાવી લઈશું.
ઝૂંપડામાં જ આપો.
અમારી સગવડ નહીં એટલે તો અમે ઝૂંપડામાં રહેતા હતા.
અમારી જૂની જગ્યા.
હું કરા બિલ્ડિંગમાં અમે આવીએ તો પછી ઝૂંપડામાં જ રહેતા. અમારા ઝૂંપડા જ્યારે હતા તો અમારે બિલ્ડિંગ નહીં જોતી, અમારા ઝૂંપડા આપી દો પાછા.
આ તમે બંગલા આલ દીધા પણ રહેવા જેવું તો છે નહીં.
અમારે ઘર કરવાના ફાફા પડે છે.
એક બંગલો, આ બંગલો એવો આલ્યો ને કે નરેન્દ્ર મોદી છે ને એમાં નતો હોય નહીં હોય એટલા મકાનો આલ્યા છે. અને આપ્યા પછી હોય આટલું બધું સરકાર દુખી કરે અમને ગરીબોને.
અમે તો એક જ માંગી છે કે અમારી જૂની જગ્યાએ અમને ઘર આપી દો.
કોઈ સુવિધા નહીં. આખા લોકોની અંદર પાણી પડે ને આ પડે ને તે પડે.
જ્યાં અમારી જૂની જગ્યા હતી ત્યાં અમે જાતે ઝૂંપડા બનાવીને રહીશું.
એની કરતા અમારા ઝૂંપડા જ સારા હતા, ઝૂંપડા જ આલ દો પાછા.
તમારી બિલ્ડિંગ નહીં જોતી, બરાબર છે? બિલ્ડિંગમાં કશું સુખ નહીં. મકાન ગવર્મેન્ટે આપે છે તો પબ્લિકને કંઈ પણ તકલીફ થાય A to Y Z તો જવાબદારી ગવર્મેન્ટની છે. કારણ આ મકાન અમારા પોતાના નથી, ગવર્મેન્ટે અમને આપેલા છે, લાલચ આપી છે અને અમને તકલીફમાં નાખ્યા છે. ગમે તે થયું અમને કઈ ખબર નહીં, અમને એવું કશું ખબર નહીં.
હજુ કશું છે નહીં.
અમે તો અંગૂઠા છાપ અભણ છે એટલે અમને કશું ખબર નહીં. ગવર્મેન્ટ શું રમત રમી રહી છે કે એમના કોન્ટ્રાક્ટરો બિલ્ડરો રમત રમી રહ્યા છે. અમે ગરીબ લોકો હેરાન છે, એટલે અમને જવાબદારી તમારે લેવી પડશે.
અમારા જે ઝૂંપડા હતા એ જ આપો.
પબ્લિકને કંઈ પણ થાય જવાબદારી ગવર્મેન્ટની છે.